ધાર્મિક સ્થળ પર ગંદકી ફેલાવાનો મામલો આવ્યો સામે. મહેસાણા મહાનગરપાલિકા શહેરને સ્વચ્છ અને સુંદર બનાવવાના પ્રયાસો કરી રહી છે. બીજી તરફ પાલાવાસણા વિસ્તારમાં આવેલા જલારામ મંદિરથી લઈ હિંગળાજ માતા ત્રિદેવી હિંગળાજ ધામ મંદિર તરફના ધાર્મિક માર્ગો પર ગંદકીના ડમ્પિંગ પોઈન્ટ બની રહ્યા છે. આ ગંદકી જાહેર આરોગ્ય માટે ખતરા સમાન બની શકે છે. હિંગળાજ ધામ મંદિર તરફ માર્ગની બાજુમાં પાર્ટી પ્લોટ દ્વારા રસ્તા પર કચરાનું સામ્રાજ્ય ફેલાવ્યું છે. અસહ્ય દુર્ગંધ અને રોગચાળો ફાટી નીકળે તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. હિંગળાજ ધામ ખાતે આવતા દર્શનાર્થીઓ એ અનેક જગ્યાએ રજૂઆત કરવા છતાં પણ તંત્ર આંખ આડા કાન કરતા હોય છે. પાલાવાસણા ગ્રામ પંચાયત અને આરોગ્ય વિભાગને અનેકવાર રજૂઆત કરે છે. જિલ્લા આરોગ્ય તંત્રમાં પણ લેખિત રજૂઆત કરવામાં આવી હતી. સંસ્થાના પ્રમુખ અને દર્શનાર્થીઓના જણાવ્યા પ્રમાણે આરોગ્ય તંત્ર કે સ્થાનિક તંત્ર દ્વારા આ ગંભીર મુદ્દા પર કોઈ કડક પગલાં લેવાતા નથી.